લાયન્સ કલબ ઓફ મોરબી સીટી દ્વારા ચાલતા કાયમી કુપોષિત બાળકો માટે હંગર પ્રોજેક્ટ. વર્ષ બે હજાર ચોવીસ પચીસના કાયમી હંગર પ્રોજેક્ટ અંતર્ગત મોટા ભેલા એક અને બે આંગણવાડી ખાતે કુલ અઢાર કુપોષિત બાળકોને લાયન્સ કલબ ઓફ મોરબી સીટી દ્વારા દત્તક લેવામાં આવ્યા છે. જે અનુસંધાને કુપોષિત બાળકોને પ્રોટીનયુક્ત, વિટામિનયુક્ત આહાર મળે તે માટે દર માસે લાયન્સ કલબ ઓફ મોરબી સીટી દ્વારા આંગણવાડીના કર્મચારી જસુબેન અને તેડાગર મનીષાબેન બાળકોને આવા પૌષ્ટિક આહાર બનાવીને આપે છે. આ સેવાકીય પ્રોજેક્ટમાં લાયન્સ ક્લબ ઓફ મોરબીની સિટીના સભ્યો, સૌરાષ્ટ્ર કચ્છના past first vice district governor Rameshbhai રૂપાલાની પ્રેરક ઉપસ્થિતિમાં લાયન્સ ક્લબ ઓફ મોરબી સિટીના પ્રેસિડેન્ટ કે લા કેશુભાઈ દેત્રોજ, સેક્રેટરી લા ત્રિભુવનભાઈ સી કુલતરિયા, ખજાનચી લા મણિલાલ જે કાવર, પાસ્ટ પ્રેસિડેન્ટ લા એસ સુરાલી અને લા મહાદેવભાઈ ચીખલિયા, લા જયેશભાઈ વ્યાસની હાજરીમાં કુપોષિત બાળકોને પ્રોટીનયુક્ત ભોજન કરાવવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.